જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આજ આપણે કામમાં તો આજ જો આપણે હરે હરે પાણી વારવાનું છે, રજકામાં વારવાનું છે, વરિયાળીમાં વારવાનું છે, એક આટલી અલગ અલગ એવી રીતે પાણી વારવાનું ચાલુ કરવાનું છે. એટલે જો એમના પાવર આવે એટલે પાવરની વાઈટ છે, એટલે પાવર આવે એટલે કમ્પ્લીટ પાણી ચાલુ કરી દઈએ. અને આપણે કાલનો વ્લોગ પણ મેક દીધો છે, ચેનલમાં લઈને જોઈ લીજો આપણે વ્લોગ. પાવર આવે એટલે ત્યારે પાછા મળીએ. એ જો આપણે જો આ લેન લઈને કમ્પ્લીટ વાંધો કરવા જઈએ, એટલે જો વાંધો વાંધો થઈ જાય કમ્પ્લીટ એક મોટર આપણે ફેરવાય. જો અત્યારે લેન લઈને વાંધો કરવાનો છે આપણે જાહેરમાં એક હસ્તી પડી અહીંયા, જો અહીંયા લઈને નીકળ્યા છે લેન. જો આગળ જે કપલો રહ્યો એ વાંધો થાય છે, આપણે ક્લાસ આવે એને. રોજ બોલાવું છું ગલને. આપણે અહીં કે જાહેરમાં લાઈન પડી છે, એમાં કરવાનો છે. ફેરી નાખવો પડશે. જો આપણે લાઈન લાવીએ, જો આમાં હાંધો કરી નાખવાનો કપલા. અત્યારે હાંધો થઈ ગયો છે, ઠપકારવાનું છે. અને આ સાઈડ જો આપણે અહીંયા હાંધો કપલાનો થાય છે, અહીંયા આ કપલાનો કરવાનો હાંધો અહીંયા અહીંયા કણે આ બોલ બોલ ખોલીને કમ્પ્લીટ આપણે હસ્તી આવે એનો હાંધો કરી નાખવાનો કમ્પ્લીટ ને પાણી ચાલુ કરી નાખવાનું. આપણે કમ્પ્લીટ પાણી ખોલી નાખ્યું છે ને જો કમ્પ્લીટ આપણે મોટર ચાલુ થઈ ગયું છે. જો કમ્પ્લીટ મોટર ચાલુ છે આપણે. જો કમ્પ્લીટ મોટર ચાલુ થઈ ગયું.
જો આપણે વરિયાળી કમ્પ્લીટ કરી દીધી હતી અને જો જાહેરમાં પાણી વાર પીએ અને જે આપણે મોટરનો કપલો જે કર્યો હતો મોટરનો, એ આપણે ચાલો જોવા જઈએ પાણી કઈ લાઈનમાંથી આવે છે. તો ચાલો તો જોઈએ આવી. એટલે જો પાણી અત્યારે કમ્પ્લીટ આપણે જાહેરમાં ચાલુ કરી દીધું છે અને ત્રણ મોટરનું પાણી ભેગું થાય કમ્પ્લીટ. એટલે જો જો આપણે સરસ મજાની રીંગણી પણ પી દીધી છે. રીંગણી સારી થઈ ગઈ છે અત્યારે. જો આપણે જે કપલો કર્યો તો એ જો આ આ મોટરનું કમ્પ્લીટ પાણી અહીં નીકળે છે. જો આમથી આપણે હસ્તી આમથી આવે છે અને આમ થોડોક આખો હાંધો કરી નાખ્યો હોય. એટલે જો અહીંથી આમ પાણી કમ્પ્લીટ આવી જાય આપણે હરિયામાં. ચાલો તે આપણે જાહેરમાં કમ્પ્લીટ પાણી ખૂટી રહ્યું છે ને જો આપણે કમ્પ્લીટ તૈયાર થઈને અમે એક ઠેકાણે બહાર ગામ જવાનું છે. એટલે જો કમ્પ્લીટ આપણે બાઇક લઈને નીકળ્યું. જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને જો સામે બાઇક પડ્યું છે, બાઇક લઈને નીકળવું છે. હવે પાંચ જેવો ટાઈમ થયો છે સાંજનો. હવે જો હવે બાઇક ચાલુ કરી ઉપડી આપણે. એટલે જો આ બાઇક પડ્યું અહીંયા લઈને અમે ઉપડી. જો તે ચાલો તે હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા.